સપાટીથી આશરે 900 મીટરથી વધુ ઊંચાઈ ધરાવતા તીવ્ર ઢોળાવ અને સાંકડા શિખરવાળા વિસ્તારોને પર્વત કહેવામાં આવે છે.
પ્રકાર: ગેડ પર્વત, ખંડ પર્વત, જ્વાળામુખી પર્વત, અવશિષ્ટ પર્વત. પર્વતોનું મહત્વ. પર્વત દેશ કે પ્રદેશની સીમા સરહદ કે કુદરતી દિવાલ સમાન છે. તો ભેજવાળા પવનોને રોકીને વધુ વરસાદ આપે છે અને ઠંડા પવનોથી રક્ષણ કરે છે. પર્વતો નદીઓના ઉદ્ગમ સ્થાન છે અને તેમાંથી નીકળતી નદીઓ દ્વારા ફળદ્રુપ મેદાનોનું નિર્માણ થાય છે.
સમુદ્ર સપાટીથી 180 મીટરથી ઓછી ઊંચાઈએ આવેલા સમતલ કે સપાટ ભૂમિભાગને મેદાન કહે છે. મેદાનોના પ્રકાર: કિનારાનું મેદાન, ઘસારણનું મેદાન અને નિક્ષેપણનું મેદાન.
મહાસાગરના જળભાગનો આશીષ ભાગ એટલે ઉપસાગર.
જ્યારે કોઈ જળ વિસ્તારથી ત્રણ બાજુથી ભૂમિથી ઘેરાયેલ હોય તેને અખાત કહેવામાં આવે છે. ઉદાહરણ તરીકે ખંભાતનો અખાત અને કચ્છનો અખાત.
જે ભૂમિભાગને ચારે બાજુથી જળ વિસ્તારથી ઘેરાયેલો હોય તેને ટાપુ કહેવામાં આવે છે.
પર્વતોની હારમાળા વચ્ચે આવેલો નીચાણવાળો ભાગને ખીણ કહે છે.
વિસ્તારોને જોડતી સાંકડી ભૂમિપટ્ટીને સંયોગ ભૂમિ કહે છે.
એટલે ભૂમિનો લંબાત્મક છેડો, તેને ભૂશિર કહે છે. દાખલા તરીકે ભારતનું કન્યાકુમારી અને આફ્રિકાનું કેપ ઓફ ગુડ હોપ.
બે જળ વિસ્તારને જોડતી સાંકડી જળપટ્ટીને સામુદ્રધુની કહે છે. ઉદાહરણ તરીકે ભારત અને શ્રીલંકા વચ્ચે આવેલી પાલકની સામુદ્રધુની.
દ્વીપકલ્પ: જે ભૂમિભાગને ત્રણ બાજુ સમુદ્ર ઘેરાયેલા હોય તેને દ્વીપકલ્પ કહે છે. દાખલા તરીકે દક્ષિણ ભારત અને સૌરાષ્ટ્ર.